我拉哟。 Um ah, काका होई कुटुंब होई मामा होई मोहाल होई आप होई परिवार होई सत्ता माना निराधार क्या रे बने परंतु किसानी मन पर राजू पाइन हो नजरित मायन कोई नहीं बोला लो रुपिया वालों माना होई ने ये ना गाड़ी तो हो बेही ही जाए আমার ভাঙল গাড়ো ধরি নাম ગાય આખી જગત બોલી ભરી જાય પણ મારી મેલડી બોલે પછી દુનિયામાં કોઈ ગી ફરે નહીં ફરે નહીં

અને બીજાની મારી પાસે કાય ન હોય તો આ જબત આકારો જોયો નાડી મારુ મારુ કરવાવાળા આ મારી મેલડી એ બધી કરીને વહી જાય વయ్యా હાડી મારી

મારી આ જગ જમન જાતા એ પણ મારી મેલડી તાર મન જાતા રોજ વાય

वड़वा गया ने तारा मारी मेलडी नहीं चलो मन जेता क्या कहो तो माथे यार विपद पड़े माथे यार वाजला घेरा तारा जब तक नहीं मारी कोई नहीं पाए नहीं एक बार तो मेल नहीं पाए जन आए खड़ी मारी पाजी वो शॉल वाहुरु पारी जे हम बड़ा मना जो तीजी घड़ी जावा जाने तारा जवाब ने देता तो तो जब तक ना मारी पाओ मरी मेल नहीं ना

मां गांव नगर मित्र मंडल ₹100 का दान देना मना है रोज तुम्हारी पास समय नहीं कारण के कायम बीजे बोलु छु पण तो घर नो लायो तो जो तो गोता नो आंगणो जाय समय मिले तो एक बार मेलडी ना बनी जाजो समय वेला बने तो एक बार मेलडी ना बनी जाजो જગત માં એક વખત મારી મેલ ની બાવડું અને પછી જો કોઈથી કમોત આવવા જેનું તો મારી મેલને આ જગત વાત હે મારી જેવી મારો કોઈ ધણી ન તો તેજી મારો ધણી બની ગઈ બની ગઈ મારી મેવડી ધયન ન્યાલ કરી દેલે કરી દેલે એને ન્યાય કરી દેવા ગલાણો હોય બા ગરંગ્યા દુનિયા સે ભાઈ હા દુનિયા સે કાયમ દુખ દેવાડ બેઠી છે ઓ ભલે એને ખબર ન થી પાસળ મારો સુખનો સાગર લઈને મારી મેલડી બેઠી છે બા મોળીયા જગજ માથે મારી દેવી હવે આ ભરો what દુનિયા દુઃખ દેવા દેશ મારા દુઃખ ના હારો માણાવ હોય ને હું બોલા વખતમાં જો એક વખત મારા ગરીબ ભાંગલ બાદમાં મહેમાન બની જાવ ஆங்கில கடனோ ரூபட நோ மெமடி வேளா வேற நூல மெலிவோ ખરીદી લે ભગત ની માહિતી મારી મારી મેરડી ગરીબ નો કેસ તો મારી મેળડી તારી કોર્ટમાં હોય કેસ જીતી જાસો હું મારી મેલડી ને કોરડ માલ બગદાસતો કેસ दाखल થાય મારી મેરડી ને કોરડ માદારો કેસ दाखल થાય તારી એક પેઠી નઈ બે પેઠી નઈ પણ તારી પેઠ્યુ ની પેઠ્યુ થઈ જાય અન જો જીવન માં કોઈ દી હારવા દઉં તો મને મેલડી નો કરતા આ જમ કોઈ નો ફરવા બાળકો ઉડેલો ને ખાલી એક જ મિનિટ એકવીસ બે મિનિટ જગદમ્બા જોગમાં એ માતાજી આવે છે માતાજીને રાજી કરવા માટે બે હાથ ની પડી જાય તો મારો બાપ જગદમ્બા જોગમાં એ માતાજી રાજી થઈ જાય એટલે મારી સામે બેઠેલા ઉભેલા તમામ ભાઈઓ બહેનો બાળકો વડીલો માતાઓને વિનંતી કરીશ એ ઘરે થઈ જાય બધાના બે હાથ ઉધા જેના જેના હાથ આધા હોય ઉષા કરજો કાલી નાગણ રમે માતા મેળી રમે કાલી નાગણ રમે マガジノ अब मारे नौ संगीत ओनली फॉर ताली और स्वागत में मार बाबूले हांपली है तोई जाए बिना बेफजा नौ संगीत ओनली फॉर ताली काली नागन रमे हदना काली नागन रमे माता मेलडी रमे ताली नागन रमे आई दोर फी अजी अब वो मेरा वाला मार चित्र आयो साहब वाह वाह स्वागत नी मौज हो આදුખા આલે વિપુલ ડાબી ખાડી આજે મેં કર્યો ખાડી આજે મેં બોલ અને એ મારા વાળ વિપુલ ડાબી ખાડી અમારે વિપુલ ડાબી ખાડી આર્મી મેને 500 રૂપિયા પાછો દેવા જોર જાતા હુ કે રદમાં જોગમાં આર્મી મેને મેમની યાદી હે યાર અને ઘણી યાદી હોય યાર